વિશ્વાસનો બદલો ડબલ વિશ્વાસથી આપવાનો હોય છે, પરંતુ આજના યુગમાં આવું બનતું નથી, એટલે જ અપરાધીઓ છેલ્લે ગણે છે જેલના સળિયા.
સુરતની પ્રખ્યાત હોસ્પિટલમાં કરોડોની ઉચાપત. રૂપિયા 4.94 કરોડની થઈ છેતરપિંડી. જવાબદાર વ્યક્તિએ જ કર્યો વિશ્વાસઘાત. સુરત શહેરમાંથી કરોડોની ઠગાઈનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે અને આ વખતે કોઈ એક વ્યક્તિ નહીં પણ એક પ્રખ્યાત હોસ્પિટલ ટાર્ગેટ બની છે. શહેરની ઇટાલિયા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના એકાઉન્ટમાંથી રૂપિયા 4.94 કરોડની ઉચાપત કરી છેતરપિંડી થઈ છે. આ કેસ આર્થિક ગુના નિવારણ શાખાના ચોપડે નોંધાતા ઊંડાણપૂર્વક તપાસ બાદ આરોપી યોગેશભાઈ રાજાભાઈ ઇટાલિયાની અટકાયત કરાઈ છે અને વધુ તપાસ હાથ ધરાઈ છે.
શહેર ખાતે ફરિયાદી શ્રી અનિલભાઈ ઇટાલિયા પોતે ડૉક્ટર તરીકે વ્યવસાય કરે છે અને તેમની સાથે તેમના રિલેટિવ યોગેશ ઇટાલિયા પણ આ વ્યવસાયમાં મદદરૂપ હતા અને અનિલભાઈ ફરિયાદીના જે કોઈ વ્યવસાય દરમિયાન જે રૂપિયા આવતા હતા એ રૂપિયાનો સમગ્ર વહીવટ યોગેશ ઇટાલિયા પોતે સંભાળતા હતા અને આ ફરિયાદીએ તેમના ઉપર જે વિશ્વાસ મૂકેલો એ વિશ્વાસ અનુસંધાને તેમણે જે પૈસા મેળવેલા હતા એ તમામ પૈસા પોતે પોતાના અંગત ઉપયોગમાં લઈ અને હાલના ફરિયાદી શ્રી અનિલભાઈ ઇટાલિયા સાથે 4 કરોડ 92 લાખ રૂપિયાની છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે, જે અનુસંધાને આરોપી યોગેશ ઇટાલિયાની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીએ પોતાના તથા પોતાના પરિવારના અન્ય લોકોના નામે મૂવેબલ પ્રોપર્ટી, ઇમૂવેબલ પ્રોપર્ટી પોતે ખરીદ કરેલ છે.
હોસ્પિટલના વ્યવસાય સાથે જોડાયેલા અનિલભાઈ રાજાભાઈ ઇટાલિયા નામના એક વ્યક્તિએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમની હોસ્પિટલમાં મુખ્ય જવાબદાર વ્યક્તિ કામ કરતો આરોપી યોગેશ ઇટાલિયાએ હોસ્પિટલમાં જ ટેક્સ પ્લાનિંગ અને વ્યવસાય વિસ્તરણના બહાને ભાગીદારી પેઢી ઊભી કરી હતી. યોગેશે ફરિયાદી અનિલભાઈની ઓથોરાઇઝ સંયુક્ત ચેકબુકો પોતાના કબજામાં રાખી હતી અને તેનો દુરુપયોગ કરી હજારો રૂપિયાના ટ્રાન્ઝેક્શનનો અલગ અલગ એકાઉન્ટમાં ઉપયોગ કર્યો હતો.
વધુમાં હોસ્પિટલની આવકમાંથી gym, yoga centre, medical store, laboratory જેવા અનેક બિઝનેસ ઊભા કરી તેમાંથી આવેલ રકમ પણ ખોટા રીતે પોતાના ફાયદામાં વાપરતા હતા. હાલ આ કેસમાં આઈપીસી કલમ 409 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને સુરત ઇકો સેલ પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ વધુ તપાસ ચાલુ છે. ત્યારે આ કેસમાં તપાસ દરમિયાન વધુ આરોપીઓ જોડાયેલા હોવાની શક્યતા નકારી શકાય તેમ નથી. ત્યારે જોવું એ રહ્યું કે અન્ય કેટલા આરોપીઓ જેલના સળિયા પાછળ ધકેલાય છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.